Vadodara ની એમએસ યુનિવર્સિટીમાં દેશના પ્રથમવાર પ્રધાનમંત્રી મોદીના વીર સાવરકર લિખિત પુસ્તકનો અભ્યાસક્રમમાં સમાવેશ કરી કોર્સ શરૂ કર્યો. આર્ટ્સ ફેકલ્ટીના અંગ્રેજી વિભાગમાં એનઈપી બે હજાર વીસ અંતર્ગત ભારત પરના કાલ્પનિક લખાણોનું વિશ્લેષણ અને સમજણ નામનો નવો માઇનર કોર્સ અમલમાં મુકાયો, જેમાં ભારતના રાષ્ટ્રીય વિચારકો પર આધારિત અભિગમ અપનાવ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લખાયેલ જ્યોતિપુંજ પુસ્તક, મન કી બાત તેમજ વીર સાવરકર લિખિત ઇનસાઇડ the enemy camp પુસ્તકના આધારે અભ્યાસક્રમ તૈયાર કરી કોર્સ શરૂ કર્યો. બેચલર ઓફ આર્ટ્સના ત્રીજા વર્ષના બીજા સેમેસ્ટરમાં કુલ ત્રેસઠ વિદ્યાર્થીઓએ આ કોર્સ પસંદ કરી અભ્યાસ કરી રહ્યા છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, વીર સાવરકર સહિત અનેક મહાનુભાવોને લઈ શરૂ કરવામાં આવેલા કોર્સને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ આવકારી રહ્યા છે. આ સાથે જ કહી રહ્યા છે કે વિદેશી આકાંદાઓ વિશે અત્યાર સુધી અભ્યાસક્રમમાં અભ્યાસ કરાવાતો હતો, પરંતુ હવે યુવાનો સ્વતંત્ર સેનાનીઓ વિશે પણ સમજશે.
ત્રીજા વર્ષમાં એનઈપીનું એક ઓબ્જેક્ટિવ છે કે વિદ્યાર્થીને ત્રણ વર્ષનો અભ્યાસ પતી જાય કે ચાર વર્ષનો અભ્યાસ પતી જાય પછી એને રાષ્ટ્રીય ભાવના, એનામાં નેશનલિઝમ અથવા એ જેને કહેવાય ને કે રાષ્ટ્ર માટેનો પ્રેમ, એવી લાગણી થવી જોઈએ. તો અમને એવું લાગ્યું ડિપાર્ટમેન્ટ ઓફ ઇંગ્લિશને કે અત્યાર સુધી આપણે જે કાંઈ બધું ભણાવીએ છીએ એ મોટાભાગનું યુરોસેન્ટ્રિક અને બ્રિટિશ છે. તો આ આ પેપરમાં આપણે ભારત વિશેની વાત થઈ હોય અને Bharat as a country, right, એમાં અલગ અલગ વિચારકોએ જે વાત કરી હોય, એટલા માટે મેં ખાસ પેપર બનાવ્યું, Analyzing and Understanding Non Fictional Prose of Bharat. Non fictional prose of Bharat એટલે autobiography, biography, essays, article, speech, આ બધા અલગ અલગ જે છે એનો અભ્યાસક્રમમાં સમાવેશ કરવામાં આવ્યો. એના પ્રથમ યુનિટમાં શ્રી નરેન્દ્રભાઈ મોદી લિખિત પુસ્તક જ્યોતિપુંજ છે. યુનિટ નંબર ટુ જે છે એમાં વીર સાવરકરજી દ્વારા લખાયેલી એમની પોતાની ઓટોબાયોગ્રાફી છે ઇનસાઇડ the enemy camp, એનો સમાવેશ કરવામાં આવ્યો છે. યુનિટ નંબર થ્રીમાં શ્રી અરબિંદોના જે રેનેસા ઇન ઇન્ડિયા એના વિશેના વિચારો છે એની ચર્ચા કરવામાં આવી છે અને પંડિત દીનદયાલ ઉપાધ્યાયના નો જે કન્સેપ્ટ છે ઇન્ટિગ્રલ હ્યુમેનિઝમ એની પણ વાત છે. આ ઉપરાંત ચોથા નંબરના યુનિટમાં જે સ્પીચ છે એમાં અમે સ્વામી વિવેકાનંદ અને શ્રી નરેન્દ્રભાઈ મોદીની જે મન કી બાતની સ્પીચ છે એનો સમાવેશ કરેલ છે.
લગભગ પાસઠ એક છોકરા છે, ત્રેસઠથી પાસઠ, અને અટેન્ડન્સ લગભગ ચાલીસ પિસ્તાલીસની તો હોય જ છે અને છોકરા ખાસા ઇન્ટરેક્ટિવ ને સ્માર્ટ છે. હવે આમાં એવું છે કે છોકરાઓ આજકાલના એવું પૂછે છે, ખાસું ઘણી વાર એવું પૂછે છે કે મેડમ, હિસ્ટ્રી જોડે અમારે શું? એટલે એ લોકોને એ સમજાવવું પડે કે ભાઈ, history is something from which you are expected to learn. History repeats itself, history is important અને Always, I mean, you you learn from your past, અને એટલા માટે આ બધા જે રાઇટર્સનું લીધેલું છે, અમે એક્સર્પ્ટ્સ લીધેલા છે, એને કરંટમાં એટલે પ્રેઝન્ટમાં કેવી રીતે એ કેવી રીતે રિલેટ કરી શકાય છે અને how it will help shaping their future. Okay, that is what I we we try to convince them કે ભાઈ, history is very important in this manner.
સૌથી પહેલાં વાત કરીએ તો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ આર્ટ્સમાં ઇંગ્લિશ ડિપાર્ટમેન્ટમાં આ કોર્સ શરૂ કરવામાં આવ્યો છે. તે બહુ સારી બાબત છે અને આ કોર્સ જરૂરી હતો, કારણ કે અત્યાર સુધી ભારત દેશના દરેકે દરેક વિદ્યાર્થીઓએ વિદેશી આક્રાંતાઓને ભણ્યા છે. તો આ હવેથી સમય જે આવી ગયો છે, હવેથી સમયમાં હવેના સમયમાં જે બધા વિદ્યાર્થીઓ છે, જે ભારત દેશના આપણા સ્વતંત્રતા સેનાની છે, એમણે ભણવાનો વારો આવશે. એટલે આ કોર્સની બહુ જરૂર હતી અને આ કોર્સ શરૂ કરીને બહુ સારું કામ કર્યું છે. અત્યાર સુધી જે સોશિયલ મીડિયાના માધ્યમથી જે નેરેટિવ ફેલાયું હતું વીર સાવરકરજીના ઉપર, તે હવે વિદ્યાર્થીઓ જ એ નેરેટિવને તોડવાનું કામ કરશે, કારણ કે એ વિદ્યાર્થીઓ જ હવે એમનું ઇતિહાસ ભણશે અને એ નેરેટિવની ફાઇટ જ હવે વિદ્યાર્થીઓ કરશે. વિદ્યાર્થીઓ એમને કહેશે કે ભાઈ, આવું નથી, આવું હતું.
બિલકુલ જરૂરી છે. સારું થયું કે કોર્સમાં આ વસ્તુ એડ કરવામાં આવી. જેમ મોદીજીએ તેમના ઇન્સ્પિરેશન લીધા, અલગ અલગ જે મહાનુભાવ હતા આપણા કન્ટ્રીના, એમનાથી ઇન્સ્પાયર થઈને એમને એક બુક લખી, જેમાં શોર્ટમાં ઘણા બધા લોકોનું ઇન્સ્પિરેશન લખ્યું, તો બહુ ઇમ્પોર્ટન્ટ છે. સ્ટુડન્ટ્સ પણ એ વાંચશે, એને સ્ટડી કરશે તો એમને પણ ઇન્સ્પિરેશન મળશે, તો એમના કરિયરમાં ઘણી હેલ્પ થશે. એમાં જ વીર સાવરકરજી છે, જેમાં આપણે જનરલી ફોલ્સ નેરેટિવ બધાના માઇન્ડમાં બનાવેલો છે આપણે કન્ટ્રીમાં, પણ સ્ટુડન્ટ જ્યારે ત્યારે એમની જીવનની ગાથાઓ એમાં વાંચશે અને ભણશે ત્યારે એમનો સાચું કેરેક્ટર છે, સાચી રિયલ એમની જે પર્સનાલિટી હતી તે સ્ટુડન્ટને જાણવા મળશે. તો બહુ જરૂરી છે, બહુ ઇમ્પેક્ટ કરશે. રેર હતું પણ સારું થયું કોર્સમાં એડ કરવામાં આવ્યું છે.